નવી લાઈવમાં. તો આજે એક નવી ડિઝાઇન સાથે આ ડિઝાઇન બનાવી હતી. આજે એક વળી પાછી નવી ડિઝાઇન બનાવીશું, તો ફટાફટ જોડાઈ જાઓ. 2 મિનિટ રાહ જોઈએ. તો ચાલો આજની લાઈવને સ્ટાર્ટ કરીએ. કેમેરો સેટ કરી લઈ. કાલની ડિઝાઇન, એની આગળ પહેલાં આ વાળી ડિઝાઇન શીખવાડી હતી. તો ચાલો આજે એક નવી ડિઝાઇન સાથે શરૂઆત કરીએ. હું ડાર્ક કલરમાં જ શીખવાડીશ, કારણ કે દેખાય બરોબર. ગોલ્ડન કલરની લેસ છે ને તો દેખાતું નથી બરોબર, તો હું ડાર્ક કલરના દોરાથી શીખવાડીશ. તમે તમારી સાડીના હિસાબે લાઇટ ડાર્કનું કોમ્બિનેશન કરી શકો છો. સાડીમાં કેવો કલર છે, કેવી ડિઝાઇન છે, એના હિસાબે તમે દોરા યુઝ કરી શકો. તો આજે હું પિંક ને સ્કાય કલરના દોરા યુઝ કરીશ ને મોતી એક સ્મોલ ઝીણા બીટ્સ છે જે દોરામાં જ ભરાવેલા છે અને એક છે ફ્લાવર બીટ. તમે રાઉન્ડ બીટ પણ લઈ શકો, રોઝ બીટ પણ આવે છે, તમે એ પણ લઈ શકો છો. જો આ રાઉન્ડ બીટ છે, આ ફ્લાવર બીટ છે, અલગ અલગ જાતના ઘણા બધા બીટ્સ આવે છે, એટલે તમે તમારી ચોઈસના હિસાબે તમે લઈ શકો. આજે હું ફ્લાવર બીટ યુઝ કરીશ. તો ચાલો કેમેરાને સેટ કરી લઈએ અને શરૂઆત કરીએ. 3 જણા આપણી સાથે જોડાયેલા છે, તો પ્લીઝ વિડીયોને લાઈક કરો.
તમારી કાંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટમાં લખીને જણાવો, જેથી મને પણ ખબર પડે. તો ચાલો પહેલાં કેમેરો સેટ કરી લઉં. 7 જણા આપણી સાથે જોડાઈ ગયા છે, તો પ્લીઝ વિડીયોને લાઈક કરો. દોરામાં ગાંઠ મારી દેશું લાસ્ટમાં. 5 ચેન લેવાની છે. 1, 2, 3, 4, 5. એને ટાઈટથી આપણે જોઈન્ટ કરવાની છે. પાછી 5 ચેન લેશું, 4, 5, પાછી જોઈન્ટ કરીશું. બે વખત જોઈન્ટ કરી અને હવે આપણે જે આપણું ફ્લાવર બીડ હતું એને લેવાનું છે.
દોરાની અંદરથી કાઢી લેશું બીડને અને લોક કરી લેશું બીડને. બાજુની સાઈડમાં જોઈન્ટ કરી દઈશું. પાછી 5 ચેન લેશું. 1, 2, 3, 4, 5. ટાઈટલી જોઈન્ટ કરી દઈશું. પાછી 5 ચેન, 3, 4, 5. જોઈન્ટ કરી દઈશું. જ્યારે આપણે સ્ટાર્ટિંગ કરીએ ને ત્યારે 5 5 ચેન બે વખત આવશે, હવે પછી 3 વખત આવશે. તો હજી એક વખત આપણે 5 ચેન લઈશું. 2, 3, 4, 5 અને ટાઈટલી જોઈન્ટ કરી દઈશું. પાછું એક બીડ લેશું. બીડની અંદરથી દોરાને કાઢીશું, લોક કરી દેવાનો છે, સાઈડમાં જોઈન્ટ કરી દઈશું. પાછી 5 ચેન, 2, 3, 4, 5. ટાઈટલી લોક કરી દઈશું. પાછી 5 ચેન, 2, 3, 4, 5, જોઈન્ટ. હજી એક વખત 5 લઈશું. 5 ચેન, 2, 3, 4, 5, જોઈન્ટ. હજી એક બીડ લઈ લેશું. હવે બીડ લઈ જોઈન્ટ કરી દઈશું. પ્લીઝ વિડીયોને લાઈક કરો નવી નવી ડિઝાઇન જોવા માટે. બીડની અંદરથી દોરાને કાઢી લઈશું, જોઈન્ટ કરશું.
અને સાઈડમાં જોઈન્ટ કરી દઈશું. પાછી 5 ચેન, 3, 4, 5, લોક કરી લેશું. પાછી 5 ચેન, 2, 3, 4, 5, જોઈન્ટ કરી લેશું. 1, 2, 3, 4, 5. સેમ આવી જ રીતે રિપીટ કરતું જવાનું છે તમારે. આપણે સાડીનું પલ્લું ભરીએ તો એન્ડ સુધી આવી જ રીતે સ્ટાર્ટિંગમાં આપણે 5 5ની 2 ચેન આવશે અને પછી 3 3 આવશે, 1, 2 ને 3, આવી રીતે આગળ આગળ આપણે કરતા જશું. પ્લીઝ વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ દોરાને હવે અત્યારે હું કટ કરી લઈશ. હવે આની ઉપર આપણે બીજી લેયર કરવાની છે, તો પાછા સ્ટાર્ટ આવી જશું. જે આપણે સ્ટાર્ટિંગ કરી હતી, ગાંઠ મારી દેવાની છે દોરામાં, મોટી ગાંઠ મારવાની છે. જે એક ચેન લઈ લેશું અને જે આ 5 સાંકડી આપણે કરી હતી એની વચ્ચેની જગ્યાએથી આપણે એક સિંગલ ક્રોશિયો કરશું, પાછો એક સિંગલ ક્રોશિયો અને 4 ચેન લેવાની છે આપણે. 1, 2, 3, 4 અને બાજુવાળી ચેનમાં જોઈન્ટ કરવાની છે.
હવે ત્રબલ ક્રોશિયો લેવાનો છે. આ 1, 1, 2, આ તો 3 થઈ ગઈ આપણી. આ ડબલ ક્રોશિયો થશે. આ આપણી 3 આંટી આવી એટલે ટ્રિપલ ક્રોશેટ થશે. તો મોતીની પાછળ એક આ દોરો છે, જે આપણે મોતી જોઈન્ટ કર્યું હતું એની પાછળ દોરો છે, ત્યાંથી આપણે કાઢી અને ક્રોશિયો કરવાનો છે. એકવાર, બે વાર, બે બે દોરા નીકળશે અને આ 3 વાર. તો આપણા ટ્રિપલ ક્રોશેટ થઈ ગયો. પાછું ડબલ, 2, 2, 2. આવી રીતે આપણે ટ્રિપલ ક્રોશિયો 13 વખત કરવાનો છે, રિપીટ રિપીટ. તો આપણું ફ્લાવર બની જશે. 1, 2, 3. સેમ આવી જ રીતે રિપીટ કરતા જશું 13 વખત. 1, 2, 3, 1, 2, 3. આ મેં ઘાટા કલર ચૂઝ કર્યા છે. તમારે જો સાડીના હિસાબે કલર ચૂઝ કરવાના રહેશે. લાઇટ ડાર્ક તમને ગમતા હોય, કસ્ટમરના ચોઈસના હિસાબે પણ તમે કરી શકો. મેં આ લેસમાં દેખાય એના હિસાબે થોડાક ડાર્ક કલર ચૂઝ કર્યા છે. આ લાઇટ કલર થોડોક લાઇટ થઈ જતો હતો. 8, 9, 10, 11, 12, આ આપણું લાસ્ટ વન છે 13. થઈ ગયું. હવે આપણે જે આ બાજુની 5 ચેન છે એમાં જોઈન્ટ કરવાનું છે અને 4 સાંકળી લેવાની છે. 1, 2, 3, 4. બાજુવાળી સાંકળીમાં જોઈન્ટ કરી દેશું.
પાછું આપણે બાજુની.